એની ઉપર સમાધાન તમને વેલ્યુ મળે છે મૂંઝવણ માંથી એ તમારો વાંચ છે ધીરજ પર રાખવી પડે સમય સમયનું કામ કરે પણ એ વખતે પોઝિટિવિટી એટલે કે સકારાત્મકતા રાખી જે આપણે સમજ્યા गरीबा विचार बोले पहला तो पेहलो शब्द शो हे हाय हाय मरी गया हाथ मपरा का भी छूटे तो मरी जाए कपरा काबी हाथ में छूटे फूटे नीचे पड़ी मन मरी न जाए હવે શું થશે હવે આમાં કંઈ મને સમાધાન દેખાતું નથી હવે તો આ બધું અંધારું છે કાલ શું થશે એની સતત ચિંતા રહે બેઝિકલી યુ હેવ અ ચોઇસ તમારી પાસે ચોઇસ છે કોઈ પણ સંજોગમાં સકારાત્મક રહીને સ્થિર રહેવું છે કે સંજોગને ઝૂકીને નકારાત્મક તરફ જઈને સમય દિવસ અને જીવન કોઈ બેસવું છે ચોઇસ ઇઝ યોર્સ પણ બહુ જ સરસ વાત આપણને સમજાવવામાં આવી છે કે મેક અ ગુડ ચોઇસ સો યુ સ્ટેન્ડ અ ગુડ ચેન્સ ફોર અ ગ્રેટ ચેન્જ ઇન યોર લાઈફ સારી ચોઇસ રાખવાની ઇન શોર્ટ પોઝિટિવિટી ને એડવર્સ એટલે ખિસ્સામાં રૂપિયો ના હોય તોય માનવાનું કે આપણે ધનવાન જ છીએ ભલે પછી રોડ ઉપર આપણને પાણીપુરી ખાવા મળે ના મળે પણ માનવું એમાંથી સારા સારા સાયકાટ્રેસ એમ કે છે કે જે માનવું કે ભલે મારી પાસે પૈસા નથી પણ હું ધનવાન છું એક દિવસ હું ધનવાન થઈશ તો તમને ધંધા વિચારો સૂચશે તો તમને ઘણા માર્ગદર્શન કુદરતી સૂચશે કારણ કે સબકોન્શિયસ માઇન્ડ તો કોન્સ્ટન્ટ સોલ્યુશન શોધે કારણ કે જ્યારે વ્યક્તિ કે પરિસ્થિતિ આપણને અનુકૂળ ના હોય પ્રતિકૂળ હોય ત્યારે બીજા બધા કામમાં આવે એટલે કે સંસાધનો એ જ્યારે પણ પણ કામમાં આવે પ્રથમ આપણી પાસે હાથ મગી વસ્તુ એ છે કે આપણે સકારાત્મક રહીએ કંઈક સારું થશે આગળ ઉપર સારો દિવસ આવશે આ પરિસ્થિતિમાંથી પણ હું બહાર નીકળીશ અત્યારે જે પ્રતિકૂળતા છે તો ટેમ્પરરી છે સુખ દુઃખ જીવનનો ભાગ છે આવી કોઈક નાની મોટી પરિસ્થિતિ પહેલા પણ મારે આવેલી એમાંથી હું બહાર નીકળી ગયો તો આમાંથી પણ હું બહાર નીકળી જઈશ કંઈક મને સહારો મળી જશે કાલ સવારનો સૂર્ય મારી માટે એક નવી તક લઈને ઉગશે આ બધા જે વિચારો છે ये सकारात्मक विचारों है ये रखना ये होवा ये अत्यंत आवश्यक है तो जे वक्त है तुम्हें टकी सको नहीं तो हार ही जाओ जिंदगी खोई बैठो એટલે બહુત સરસ વાત છે કે ઓલવેઝ બી અ પ્રોસ્પેરિટી થિંકર નેવર બિકમ અ પોવર્ટી થિંકર હંમેશા પ્રોસ્પેરિટી થિંકિંગ એટલે કે સમૃદ્ધતાજ વિચારવી પણ ગરીબાઈ ના વિચારવી સમૃદ્ધતા વિચારે કાલે સવારે મને કોઈ વ્યક્તિ મળશે કાલે કાલે સવાર નો સૂર્ય આશાના કિરણો લઈને આવશે કઈક સારું થશે આમાંથી કઈક સારી વાત બનવાની હશે આજ વિચારો રાખવા આ અભિગમો રાખવા અને જીવનકાળ દરમિયાન

તો કુદરતી ભગવાને આપણી સિસ્ટમમાં એવી એક વ્યવસ્થા ગોઠવી છે કે તમે સારા રસ્તા શોધી શકો તમે જો ડિપ્રેશનમાં જતા રહ્યા સકારાત્મકતા ના રાખી તો એ ડિપ્રેશનનો પ્રભાવ એવો છે કે તમને સારા વિચારો સારા રસ્તા સૂઝવા નહીં દે અને ગમે તેવી પ્રતિકૂળતા કે દુખ આવે આભ ફાટી જાય पर विचार में स्थिरता राखी सको तो चौकस मार्ग निकले मतलब देयर इज ऑलवेज अ सॉल्यूशन टू अ प्रॉब्लम अंग्रेजी में एक बहुत सरस कहवत है कि नो लॉक स्मिथ मेक्स अ लॉक विदाउट अ की दुनिया में कोई व्यक्ति चाबी बगैर नो ताला बनाता ही नहीं तो भगवान चाबी बगैर नो ताला बनाए ताला बने बेगु चाबी बनेच તો જ એને તાળું કહેવાય તાળું બને એ ભેગી ચાવી બને જ કારણ કે તાળું તો જ કેવાય કારણ કે અંદર ચાવી ની વ્યવસ્થા હોય ને ચાવી ની વ્યવસ્થા ના હોય તો એ તાળું તાળું ના કહેવાય લોખંડ નો ટુકડો કહેવાય એમ પ્રશ્ન તો જ પ્રશ્ન કહેવાય જો એનું સોલ્યુશન હોય તો સોલ્યુશન વગરનો કોઈ પ્રશ્ન ને પ્રશ્ન ના કહેવાય सोल्यूशन अगेन इफ देर इज नो लॉस विदउट की सोल्यूशन आ सीधांत है पृथ्वी पर

ગૂગલ બહુ શાંતિ થી આને શું કહેવાય પોઝિટિવિટી ઇન એડવર્સિટી પ્રતિકૂળ સંજોગોમાં પણ સકારાત્મકતા ગૂગલ બહુ શાંતિથી તમને રીડૂટ કરી આપે તો વાંધો નહીં હવે આગળ થી ધ્યાન